શંકરભાઈ ચૌધરી સાહેબ.
મુખ્ય એજન્ડા તો લવિંગજીએ કહી દીધું. આપણા બધાનું સદભાગ્ય છે કે અહીંયા વંદનીય દોલતરામજી બાપજી એમનું માર્ગદર્શન અહીંયા મળવાનું છે. એવા જ સદારામ બાપાની જગ્યાના મહંત અને એવું જ એમનું વ્યક્તિત્વ એવા દાસ બાપા, સાથે બેચરાજી ધામને પ્રાણીઓ પંખીઓ માટે કાયમી ખુલ્લું રાખીને સતત કંઈ પણ પેલું પ્રસિદ્ધિ વગર માત્ર ને માત્ર સેવાનું કામ કરે છે એવા વંદનીય બાપજી અને સાથે રતનદાસ બાપજીની બધી આખી ટીમ, આપણા લોકપ્રિય ધારાસભ્ય અને શિક્ષણના કામમાં પણ એટલા જ અગ્રણી એવા માન્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર. હમણાં હમણાં જ થોડા દિવસ પહેલા તમારા બધા અહીંયા બેઠા હશે, પ્રાર્થના કરતા હશે, પહોંચ્યા હશે તો પહોંચ્યા હશે, નહીં પહોંચ્યા હોય તો બધા આશીર્વાદ આપતા હશે કે હરૂપજી જીતી જાય સારું. એવા હમણાં જ વા વિસ્તારમાંથી ચૂંટાઈને આવેલા યુવાન આગેવાન માન્ય શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર દશરથજી ઠાકોર, આપણા બેન પ્રમુખ શ્રી હેતલબેન, મને લાગે છે તમે વાત કરી એ પ્રમાણે સૌથી નાની ઉંમરે પ્રમુખ બનેલ અને ખૂબ સારું કામ કરે છે જિલ્લાની અંદર. આંકાજી બાબુજી, પછી આપણા મહેમાન શું નામ મેરામભાઈ સુરેન્દ્રનગર ધાંગધ્રાથી, નવીનભાઈ હરચંદજી અહીંયા જ બેઠા છો બધા, એટલે તમારે સારું છે જોડી. બધાના નામ બોલી શકાય એમ છે. તમામે તમામ આગેવાનો, લેવા ભાઈ ચાલે ને બધાને પ્રમુખ, તમામે તમામ આગેવાનો, વડીલો બધા શિક્ષણના કામની અંદર મને અહીંયા બોલાવ્યો અને આટલી બધી માતાઓ, બહેનો, વડીલો બધાને મળવા માટેનો મોકો આપ્યો, તમામનો હૃદયથી આભાર માનું છું. લવિંગજીએ વાત કરી કે આ સંસ્થાના પાયાની અંદર શરૂઆત કરી હતી ત્યારે છાત્રાલયની મંજૂરી શંકરભાઈએ અપવરાવી હતી, તો વાત સાચી છે. એ કામની અંદર મારું સદભાગ્ય છે કે આ શિક્ષણનો પાયો નાખવાની અંદર એ ખિસકોલી જેવું કામ કરવાનું મને પણ સદભાગ્ય મળ્યું કે આ છાત્રાલય મંજૂર કરીને આપણે લાવી શક્યા. અને આ કામ અગત્યનું એટલા માટે છે કે બીજું ગમે તે આવે એનાથી પરિવર્તન નથી આવતું હોતું, પરંતુ પ્રજા જીવનની અંદર પરિવર્તન શિક્ષણ થકી આવે છે. અને આખી દુનિયાનો ઇતિહાસ છે અને દુનિયાના ઇતિહાસની અંદર શિક્ષણ આપો તો ઓટોમેટિક બાકીના બધા રસ્તા નીકળી જાય.
ઉતારો ને તમે, હું બે હું.
પણ એ વખતના આગેવાનોની કોઠા શું છે? અહીંયા ઘણા બધા બેઠા છે, આજે ઘણા બધા હયાત પણ નથી, પણ બધા ભેગા થઈને બીજું કંઈ નહીં, શંકરભાઈ તમે અમને સાત્રાલય કરી આપો. અને ચૂંટણીમાં પણ આવીને શું માગે સમાજ છે? ત્યાં ભાઈ બધવડનો ચોથો બાજે નથી, પણ આખા લેંબોભાઈ હોય અહીંયા આગળ, લવિંગજી ત્યાંથી નથી, આપણે દઈ ગામડાથી એમના દીકરા ત્યાં મળ્યા, આંકોજીને ત્યાંથી છે, અહીંથી લેબોબા હોય કે બાકી સઠાજી ત્યાંથી હોય, અજમલજી હોય, બાકી બધાને જેટલા જેટલાનું નામ હોય બેઠેલા બધાના નામ બોલી શકાય એવા છે. બધા ભેગા થઈને શું માગે? બધા એમ કહે કે સમાજ માટે કોઠાસૂઝવાળા આગેવાનો જેટલા હશે સાહેબ સાત્રાલય આપવું પડશે અને શિક્ષણને આપો અમે બધું. એટલે આજથી પંદર વીસ વર્ષ પહેલા અમિતજી, તો આ આ આ લાગણી સમાજની, એટલે સમાજના એ વડીલોને આગેવાનોને તમે તમામને હું હૃદયપૂર્વક આજે યાદ પણ કરું છું, બધાને અભિનંદન આપું. બધાને કદાચ નામ ના બોલી શક્યો હોય, પરંતુ તમામે તમામ આગેવાનો ભેગા થઈને મને પણ કેવી પ્રેરણા આપે. તમે એ શિરીક લાવવું તમારી નક્કી કરવાનું, તમે તમારું છાત્રાલય છે ને તમે આપી દો તો એ ચાલે, તમે નવું લઈને આપો તો ચાલે, બાકી તમે મોઢેથી બોલો અને મોઢેથી બોલો એટલે તમારે આપવું પડે. મફાભાઈએ ભેગા હો જગાભાઈ, તમે બધા આખી ટીમ, અને આખી ટીમ સાથે બેસીને અહીંયા અમારા શિક્ષક મિત્રો બધા આજે ઘણા બધા તો અહીંયા છે, રઘુનાથભાઈ ત્યારે ભેગા, દાદુભાઈ, હા આખી ટીમ તમારે તમામે તમામ વડીલો શિક્ષક મિત્રોની એક આખી ટીમ બને અને કર્મચારી મંડળ બનાવીને એમ નક્કી કરે કે આપણે શિક્ષણ આપણે શિક્ષિત શિક્ષણ કરીને કંઈક આગળ વધ્યા, હવે આપણે બીજાને પણ ભણાવવાનું કામ કરીએ. કેવડો મોટો વિચાર કર્યો અને આખી ટીમે નાનકડી શરૂઆત કરી, પણ એમ કરતા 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 આગળ વધી શક્યા. લવિંગજીને બધા મને યાદ છે, લવિંગજી આનો પાયો નખાણો ત્યારે હું રાજકારણમાં નતો, એની વાત ત્યારે હું અને આ ભીમજીભાઈ અને આપણે માસ્તર માવજીભાઈ, અને એક વખત અમે છેક ડીસા આવ્યા હતા, હું ભીમજીભાઈ હોન્ડા લઈને, તમને યાદ હોય હે, ચેતક સ્કૂટર લઈને હોય, અને તમે મળતા મને કેળાય હાલ્યા. અને આ સાતરાની શરૂઆત જ્યારે કરી ત્યારે હો આ ભીમજીભાઈ હાજર છે, તો એ એ બે જ સાથેથી કરેલી શરૂઆત ત્યારે. અને આની સાથે હું જોડાયેલો ઘણી રીતે એ રીતે છું કે સાતરાની જમીન ત્યાં આગળ લીધી ને પછી ત્યાં ખાતમુહૂર્તે કર્યું હતું. મને એમ લાગે છે કે કોઈ નેતાના હાથે ખાતમુહૂર્ત કરાવ્યું, લવિંગજી યાદ હોય તો. ના, એવું ના કહેવાય, ખાતમુહૂર્ત કહેવાય. એ તો બધા હસી મજા. અને એ હમીરજી હમણાં હોનોજી બેઠા છે, બધા હસે બધા ભેગા. તો એ પછીનો સમય એક એવો આવ્યો કે મને કીધું કે હવે તો કાંઈ મેળ પડે એમ નથી, નવી જગ્યા લેવી છે તો તમે આ જગ્યાનું લઈ લો. એટલે મેં વળી બોનું આલ્યું, વેચાતું લેવાનું કે અમારે બહાર લઈ જવું છે તો બોનું આલ્યું. બોનું આલ્યા ચેડે કર્મચારીઓના પ્લોટ પાડેલા. એ ટાઈમે કર્મચારીઓને એને કરાવીને પ્લોટ પાડેલા અને પ્લોટો વાળું કહેવાય કે હરખું ભેગું થાય એમ નથી ને એને કરાવ્યું છે, આ જેવું છે એવું એવું તમે લઈ લો ને આટલું પેલું. મેં તો વળી બાનું આલ્યું ને હેડતું કર્યું. પછી તો લવિંગજીનો એનો કોઈ જમાનો એ કે બાનું પાછું આલવું નથી ને અમારે લઈ લેવું છે. એટલે હું આ જૂનું સ્મરણ એટલા માટે યાદ કરાવું છું કે બહુ મજા આવી અને આજે આટલું સરસ મજાનું કામ લવિંગજી અને એમની સમગ્ર ટીમ જે કરી રહી છે, હું એમને ખૂબ પૂરી ટીમને જે કામ કરવાવાળી ટીમને ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. ખૂબ ખૂબ સારું કામ કર્યું અને કેવો સંકલ્પ પણ કર્યો છે કે આ છાત્રાલયનું મેં પૂછ્યું લવિંગજીને કે કે એક પણ રૂપિયો ફી લીધા વગર એનો ખર્ચો જાતે અમે ભોગવીએ છીએ, વ્યવસ્થા હું કરાવડાવું છું. મને લાગે છે કે વિધાનસભામાં ઘણા બધા ધારાસભ્યો છે, પરંતુ હું આ કામ માટે લવિંગજીને હું હૃદયથી ખૂબ અભિનંદન આપું છું, એક સ્પીકર તરીકે અભિનંદન આપું છું. શિક્ષણનું કામ કરવું ને એમાંય દીકરીઓના શિક્ષણ માટેનું કામ કરવું, આ તો કેટલું મોટું કામ છે. બાજુજી તમે યાદ આવી કરાયા હો બેઠા બેઠા. મારે આજે યાદ કરવું પડે, મારા ગુરુજી અહીંયા બેઠા છે, રત્ના સાહેબ. હું અહીંયા કન ભણેલો છું, એટલે મને ભણાવવા વાળા હેમચંદજી ઠાકોર છે, એટલે મને ખૂબ બધા વડીલો આમ ચહેરાથી બધાને જોવું એટલે અંદરથી શબ્દો જડવાની જગ્યાએ અંદરનો ભાવ આવે છે. છાત્રાલય તમે કર્યું, આળસ થોડી વધારે થતી હતી, ગ્રાન્ટની અંદરથી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી વંડો આપવાનું કર્યું, પૈસા ફાળવ્યા પછી બે વર્ષ ચેડે પડ્યો ત્યારે વંડો બનાવરાયો. પણ હવે તો મને લાગે છે કે તમારી ગતિ ખૂબ સરસ છે અને આજે જે આ ખાતમુહૂર્ત કરો રહ્યા અહીંયા છાત્રાલય સ્કૂલ પણ તમે લાવ્યા સ્પેશિયલ, એમાં સરકાર તરીકે લવિંગજીએ ખૂબ પાછળ પડીને આ કામને કરવરાવ્યું છે. હું પાછળ ખૂબ ખૂબ સારી મહેનત કરી છે અને હવે જ્યારે છાત્રાલયની પણ વ્યવસ્થા કરી રહ્યા છે, અત્યારે બેઠા બેઠા કરતા કહેતા હતા કે આ આમ કર્યું ને એવું ને એવું આમ થોડીક હવે ટેકો થઈ જતા દીકરીઓની છાત્રાલયમાં કંઈક, તો આ ચીવટ છે, સમાજ માટેની લાગણી છે, શિક્ષણ માટેની લાગણી છે. આ બધા કામ માટે હું હૃદયથી બધાને આગેવાનોને બધાને ખૂબ હૃદયથી શુભકામનાઓ પાઠવું છું. બાપુ આમાં બેઠેલા ઘણા બધાના સુખ દુઃખના સાથી છે એમ, એટલે આપ વાત કરતા હતા ને તમે વાત કરો ને, એટલે શું વાત કરું એમ આમાંથી આ અમીરજી, મોનાજી, અહીં રામભાઈ અમારે ત્યાંથી ત્યાંથી બાવાજી અમારા સરપંચ છે પુરાણા, આ હોન્ડા લઈને અહીંથી નીકળા, રોડ રસ્તા રોકવાનો કાર્યક્રમ, જેતલપુરાની પાટીએ ધરડી વચ્ચે. શંકરલાલ નથી આવતા?
બધા ઘણા કેટલા કેટલી જાતના કેટલા કેટલા નાના મોટા સ્મરણો બધા આખા યાદ આવે. બિલકુલ નાના હતા ત્યારથી કરીને આ ધરતી ઉપર કામ કરેલું હોય, બધું આંદોલન કરવા ત્યાં ગયા હોય, પછી મેળ ન પડતો, ત્યાંથી શાદાભાઈને જેતલપુરેથી કીધું હોય, હમણાંથી હેમસનજીને કીધું હોય કે તરોડીથી બધા ભેગા થઈને આજુબાજુથી આવે. એ દિવસો બધા જોયેલા બધાના. પરંતુ સમય જતા જતા શિક્ષણને પકડ્યું. એ કોઈ પણ જ્ઞાતિ સમાજ હોય એ આગળ આવે આવે ને આવે. મારી તમને બધાને આગેવાનોને ખાસ આગ્રહભરી વિનંતી કે બીજું નાનું મોટું ઓછું વધારે થશે તો ચાલશે, પરંતુ દીકરા દીકરીને શિક્ષણ આપવામાંથી જો બાદશી રહી ગયા ને તો આપણી પ્રગતિને કોઈ આગળ નહીં વધારી શકે. શિક્ષણ એક માત્ર એવો રસ્તો છે કે જે અમોઘ શસ્ત્ર છે, જેને અડવાથી આરસપાણ જેવું છે, પારસમણી જેવું છે. એને પારસમણીને કોઈ અડે ને તો એ તરત સોનું થઈ જાય. શિક્ષણ આવી વસ્તુ છે. આ શિક્ષણની અંદર તમે પકડવું પડે શિક્ષણ. અને બીજું કામ, વ્યસન છોડી દો અને શિક્ષણને પકડી લો. આ એક મંત્રને જો યાદ રાખો ને તો જીવન તરી જાય. આ પેઢી નહીં તો બીજી પેઢી તો આગળ આવે આવે ને આવે. વ્યસન છોડો અને શિક્ષણ પકડો, બસ આ કામ કરો એટલે ગમે તે થાય ને તો એનો રસ્તો થાય. શિક્ષણના કામ માટે હજુ ઘણું કામ કરવું પડશે. આ કામ કરી રહ્યા છો લવિંગજીભાઈ, ખૂબ સારું કામ છે, પરંતુ આ કામમાં બધાએ ટેકો આપવો પડે. શિક્ષણનું કામ હોય એટલે એક કામમાં મત એક બનાવવો પડે. એમાં પછી રાજકારણ પણ ના હોય, એની અંદર પછી કોણ આગેવાન થાય છે એ પણ ના હોય. એમાં જે સારું કરે છે એને ટેકો આપો તો જ તમે આગળ વધી શકશો. આ આ એક વાત બધાએ યાદ રાખજો, જે સારું કરે છે એને ટેકો આપો. જે કઈ જે કોઈ પણ કરતા હોય તેને ટેકો આપો. શિક્ષણના કામમાં ટેકો આપો, બીજું કઈ જોવાની આંખો બંધ કરી દેવાની, એમાં પછી યાદ આવડું કઈ ના કરશો તો તમારે પ્રગતિ થશે થશે, નહીતર જો એમાં વાદ વિવાદમાં જે લોકો પડી ગયા એ લોકોને સંસ્થાઓ, છાત્રાલયો બે કઈ હોય એ ગમે ત્યારે એને અટકી પડે. તો આ કામમાં હા, સમય આવે ત્યારે એને અપડેટ કર્યા કરો, એને અપડેટ કરો, પણ સમર્થન આપવાની બાબત એને સતત કર્યા કરવી પડે. આ જ્ઞાનની સદી છે. હું જે દુનિયાની અંદર દુનિયાના અલગ અલગ દેશોમાં ગયો છું, મેં જોયું છે દુનિયાના દેશોમાં કોઈ જ્ઞાતિઓ નથી, આપણા જેવી ત્યાં વ્યવસ્થા નથી. જે ડેવલપ દેશો છે ને એ લોકોને સૌથી સારું એ છે કે ચાઇનામાં જાઓ એટલે બધા ચાઇનીઝ, જાપાનમાં જાઓ તો બધા જાપાનીઝ.